નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પારદર્શક પ્રશાસન માટે હંમેશા ભાજપ સરકાર સજ્જ છે અને છેવાડાના ગામડાઓ સુધી સરકારની દરેક યોજના પહોંચે એવા હેતુથી સરકાર અનેક દિશામાં કામ કરી રહી છે. ત્યારે પારદર્શક પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર દ્વારા પ્રજાની લાગણી, માગણી, અપેક્ષા પૂર્ણ કરવાના મુખ્ય હેતુથી સેવા સેતુ કાર્યક્રમનો નવમો તબક્કો ચાલી રહ્યો છે. ત્યારે ઝાઝરમેર ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદરમાં એક જ સ્થળે એક જ સમયે સરકારની તમામ યોજનાઓના ફોર્મ, આયુષ્માન ભારત કાર્ડ અને આધાર કાર્ડ સહિતની કામગીરી, આવકના દાખલા સહિતની કામગીરી એક જ સ્થળ પર આ સેવા સેતુ કાર્યક્રમમાં કરવામાં આવી રહી છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારથી લઈને શહેરી વિસ્તાર સુધી થતા અરજદારોના ધક્કા બચ્યા હતા અને સાથે સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ ઝાઝરમેર ગામ ખાતે આવી પહોંચી હતી. તે ઝાઝરમેર ગામના મહિલા સરપંચ કિરણબેન બગડા દ્વારા ઉપસ્થિત ગ્રામજનો દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું અને આ તકે બહોળી સંખ્યામાં અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા.